બાળાઓ દ્વારા કરવામાં આવ્યો ધૂણિયો રાસ, જાણે કે બે મુખવાળી માં ચંડી ચામુંડાના સાક્ષાત્કાર દર્શન થયા. મોરબીમાં આદ્યશક્તિની ઉપાસના, પ્રાર્થના, આરાધનાનું નવરાત્રિ પર્વ માતાજીની ભક્તિ ભાવથી આગળ વધી રહ્યું છે. દરેક વિસ્તારમાં શેરી અને લતામાં નવરાત્રિનું આયોજન થયું છે અને ત્યાં રહેતા દરેક લોકો ભક્તિભાવથી માતાજીના ગુણગાન ગાતા ગરબીઓમાં ગરબા લેતા હોય છે. જ્યારે નાની કેનાલ રોડ ઉપર કિશન પાર્કમાં માતાજીની ભક્તિભાવ તેમજ દેશદાજના રાષ્ટ્રીય ગીતની ગુંજન થઈ રહી હતી અને ત્યારબાદ બાળાઓ દ્વારા ધૂણિયો રાસ રજૂ થયો હતો. એમાં બે મુખવાળી ચંડી ચામુંડાનો સાક્ષાત્કાર થયો હોય તેવી ભાવના ભાવિકોમાં જોવા મળી હતી. આ પૃથ્વી ઉપર રાક્ષસોનો ત્રાસ અને દમનનું જોર વધતું ત્યારે કોઈને કોઈ આદ્ય શક્તિનું પ્રાગટ્ય થયું છે. તેવી જ રીતે ચંડ અને મુંડ રાક્ષસનો ત્રાસ વધ્યો. સાધુ સંતોના યજ્ઞનો ભંગ કરવા અને હેરાન પરેશાન કરવા જેવા પાપચારથી કંટાળી ગયેલા સંતોએ માતાજીને આહવાન કર્યું અને આ ચંડ મુંડના ત્રાસથી મુક્ત કરવા જણાવ્યું. ત્યારે મા ચામુંડાનું પ્રાગટ્ય થયું અને ચંડ મુંડને શોધતા હોય તેમ હુંકાર કરતા જોવા મળ્યા. તો સામે આસુરી શક્તિ અને માયા ધરાવતા ચંડ અને મુંડ રાક્ષસના પણ એવા જ અટ્ટહાસ્ય સાથે હાકલા પડકારા હતા. ત્યારે માતા ચામુંડા અને ચંડ અને મુંડ નામના રાક્ષસને મારી નાખીને તેમના ત્રાસ અને પાપચારથી પૃથ્વીને મુક્ત કરાવી હતી. આવો આબેહૂબ દ્રશ્ય ધરાવતો ધૂણિયો રાસ કિશન પાર્કની બાળાઓએ ગરબીમાં રજૂ કર્યો હતો. ત્યારે અહીં માં ચામુંડાનું સાક્ષાત્કાર થયું હોય તેવો ભાવ ભાવિકોમાં જોવા મળ્યો હતો, જેમાં મહિલાઓની આંખમાં આંસુ આવી ગયા હતા. અહીં ધૂણિયો રાસ રજૂ કરનાર બાળાઓ અને ચંડમુંડનું આબેહૂબ પાત્ર ભજવતા બંને બાળાઓને લાયન્સ ક્લબ દ્વારા પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. એકંદરે માતાજીના ગુણગાન ગાતા, કાલાવાલા કરતા નવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને હવે નવરાત્રિ અંતિમ ચરણમાં છે. Report by Shrikant Patel, Morbi.